જય માતાજી મિત્રો, અમારી ટીમ એકે ચરોતર તરફથી તમને બધાને દિવાળીની હાર્દિક શુભકામનાઓ. અને જો તમને બધાને અમારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં.
નહીં.
જય માતાજી મિત્રો.
જબ્બર ફૂટે છે. જો ગોમ વાળાની જઈને તૈયાર કર એવા ભડાકા કરું ને એક જ ગોણા દો. આજે આજે એવી ધમાલ કરાવડાવું ગોમ વાળાને. ઓહો, આજ તો ગોમ વાળા એવા ઊંઘે છે, જો આજે એમની ઊંઘ બગાડું. મને બહુ હેરાન કરે હે જો આજે.
કયો લે? આ તો પેલો ચંદુ અહીંયા આવીને દારૂ ફોડે પેલા.
લે મા જે દિવાળી હે
બરડો ફાડી નાખતો આ ગોમાં પગ મેલ્યો. તો અહીંયા આગળ આવીને કોઈ હુજ્જત આવી ફોડા
ચો લે, દિવાળી ના તો બધા ફોડે.
ટોંગા મોંગા ભાગી નાખીશ. નીકળ આમ.
પેલા ગોમ વાળાએ મને ઠાપોટ મારી છે ને ગોમ વાળાને જો પથારી ના ફેરું ને તો મારું નામ પણ ચંદુ નહીં. પેલો કોણ છે? હવે પેલાની પથારી ફેરવું.
ચંદુ તું
અરે ઓલે દિવાળી કરવા આવ્યો તો ગોમમાં, તે ગોમમાં મેં કહ્યું થોડાક હેરાન કરું કોકને.
તાઈ દિવાળી કરા ખેતરમાં ભાઈ ગોમ બોમ ટોટો નહીં ફોડવા ભાઈ, તાર ઘેર જઈને ફોડ દે.
હારું હાડો, બહુ માર.
આ સીધો સીધો ઘેર ના આવી જજે.
હારું, બધા મને ગોમ વાળા મારી ગયા છે, પણ એ ગોમ વાળાને બધાની પથારી ના ફેરવું ને તો મારું નામ પણ ચંદુ નહીં.
બેટા લાયા કશી?
અમે તો કાલ બજાર જઈને લઈ આવીશું ટોટા.
હા, તમારે લાવવાના હતા, આપણે હંગાત જઈશું તા.
એવું બસ ત્યાં બધા હંગાત હંગાત જઈશું આપણે.
ઓય પેલા આપો તો પેલી ઉપર જઈને આમ ધડાકા કરતા ને એવા લાવીશું.
આ ચાર કિલોમીટર ચાલીસ કિલોમીટર ઉપર જઈને એવી હવે લાવું મસ્ત.
ઓય બધા લાગુ છે આપણે સામે લાગુ છે બધું કે ના ટેટા લાયા.
સાચી વાત.
પાછું બધું બહુ એ કરે છે ને.
ઓવે.
હા,
સાચી વાત છે તમારી.
આફત પેલા હુતરી બોમ્બ ઓછા લાવવા છે થોડા પેલા.
આ કયો છે?
તો છે લ્યા, તો છે કઈ આવે ભાઈ તું?
એટલે આ ભાઈ દિવાળી આવી ટોટા ફોડતો હતો.
હે, તો દેખાતું નહીં બેઠા એ? હે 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 દેખાતું નહીં તને? હે, દેખાતું નહીં તને બેઠા એવું?
એટલે આ ગોમ વાળા આજે ગોમ વાળા મને બહુ માર્યો લે.
હે હે તે ગોમ વાળા બેઠા એ ગોમ વાળા બહુ મારે તે એ બધું કરવા દે આવવા નહીં જતો ભાઈ.
આ
આમ તું આવવા નહીં એમ પા.
વાળાએ મને બહુ માર્યો, ખાલી ટોટા ફોડવામાં બહુ માર્યો. હા, મારા ભાઈબંધને ફોન કરવા દે તો જ ખબર પડશે હવે.
હલો હલો જગ્ગુભાઈ, કઈ હો? એ આ જગ્ગુભાઈ જવા દો ને, ગામમાં મેં ખાલી ટોટા ફોડ્યા એમ મને બહુ મારે પેલા ચાર પાંચ જણાએ.
તમને મારે એમ?
હોવે.
કોણ મારે?
એ પેલા ગામ વાળા આપડા.
કોણ હતા? કોણ એ?
એટલે હતા બે ચાર જણા.
તને મારી જેમ ને?
હોવે.
અહીં મારે ટ્રેક્ટર આય, ચલ.
હારું હારું હારું.
મારા ભાઈબંધને મારે, કોણ મારે?
હા, ચલો હું આવ્યો.
શું થયું લે ભાઈ યાર?
એ આ જગ્ગુભાઈ જવા દો ને, ગામમાં ટોટા ફોડવા ગયો હતો.
હા.
તો ટોટા ફોડ્યા ને તો પેલા લોકો કે અહીં ગામમાં નહીં ટોટા ફોડવાના કે.
તને મારે એમ ને?
હોવે, મને માર્યો.
કોણ હતા એ?
એ હતા હેડો.
કોણ હતા એ ખાલી તું મને કે.
એટલે આ હતા ગામના ચાર પાંચ જણા.
તને થાપા એમ ને ખાલી?
હોવે, થાપાયો.
હવે એ લોકોને ખબર ને કે મેટર કોણ જોડ કરી અમને.
હોવે.
મેટર કોણ જોડ કરી ખબર એને? આ જગ્ગુ જોડે થઈ. ભાઈબંધની મેટર યા જગ્ગુની મેટર.
થોડી મેટર.
હવે એમને આ જોઈ લે, ખાલી લઈને જ બેઠો હતો. હવે આ બોમ્બ કરશે મોટો ધમાકો. આ દિવાળીનો જો મોટો ધમાકો કરવું એ.
હા, પેલા બોમ્બ ફોડ્યો ને તો મારા તો હજુ કોનમાં તમરા બોલા હે.
અમારે એવું બોલાવે.
અમારે એવું થાય કોનમાં તમરા બોલ્યા કરે હે.
આમ આપણે જઈને પેલા હુઈ જઈએ. હાડો આવો.
હા હા,
શું કરવાના હાલા, જબરું મને તો કોણ બધું ખાહે.
મને જ એવું થાય.
એક નજીક આવીને ફોડ્યો યાર એને.
આવો આવો
હા, કોણ બેઠું? અલ્યા બલ્લુભાઈ,
કેવો બાલો ભાઈ, કેવો
આવો ભાઈ, બેહો બેહો.
ભરતભાઈ, શું
ભરતભાઈ?
આવો જયેશભાઈ, બેહો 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 બેહો
એટલે
યાર
બેહો ભાઈ બેહો.
કેમ બેઠા છો તમે?
પેલો બોમ્બ ફોડા હાઈ એટલે બેઠો.
એટલે અમારે માને કોણ મેં નહીં સંભળાતું, પેન ધૂની કરીને બેઠા તમે ફોડ્યો તો
હું તો પોણી વાર તો તઈ ગયા જઈને.
અરે ચંદુન તો હવે મેં થાપોટ્યો.
મેં થાપોટ્યો.
અહીં આગળ આવીને હુઈ જતા આમ કાકા ભત્રીજા અહીંયા આગળ આવીને બોમ્બ ફોડીને ગયો.
હવે આઈ નાખીને જતો રહ્યો બોમ્બ.
હા, અમે પેન પેન બેઠા હતા બધા.
હું ભાઈ પોણી વાર તો ત્યાં પડ્યો આઈ.
અમે બેઠા બેઠા દિવાળીની વાતો કરતા હતા, ફટાકડાની પેલા નાચો પાછળી
હું જ ખરાત બથરી ગયેલો ને એવડી આઈને ટોટો પડમાં બે નાખ્યાની.
હું તો ભોય વાત પડ્યો તો.
મેં ચાર બે નાચ્યાલી.
આ તો નીચે પડ્યો.
આ જોઈને પટ વાંચું ભાઈ ભાજી ના જાય.
એટલે હરા એને મારવાનો તો વધારે આવે ફરી મળે ને તો
ખરી વખત આવે ને તેને ઝાપડવાનો બધા થઈને.
બધા થઈ ભેગા થઈને જાગો,
ખરી વખત આવી પ્યા હા પ્યા જ નહીં એવું કરવાનું.
ના, ગામમાં અવાજ નહીં દેવાનો.
આવાજ નહીં દેવો.
એવું જ કર્યા જેવું
અડધી રાત.
જબ્બર મને માર્યું.
લે તું ચિંતા ના કરીશ, આજે એમના ગોમમાં જઈને ભડાકા કરો. જો આ સ્પેશિયલ ઉતરી બોમ્બ હે, પાંચસો પંચાવન હે, ચો પાંચસો પંચાવન હી ભડાકો કર્યો.
આ હમા હમા બેઠા જ તે જો, તે બેઠા જ તે બધા.
કઈ હે બોરે આજે જબ્બર કરું, તું શાંતિ માર. હવે તું હરગાય.
હમ.
હવે એમના ઘેર દિવાળી કરાવું.
લે અલ્યા કયો ફરી આવે?
કેવો લાગ્યો આ ધમાકો?
કયો હતો લે?
કેવો લાગ્યો લે?
કયો હતો લે?
આ આ આવડો વાળું લે.
કોણે થાપાયા હતા તને કે ખાલી?
લે આવડે આવડે નતો મારે તને ભાઈ, આવડે આવડે નતો મારે તને.
હા હા દાંત આને તને થાપેલ. ઓય ઓય,
ઓ હું ભાઈ
ઓ ભાઈ,
તે કોણે થાપ દીધી?
મેં જ મારે તો ભાઈ.
કોલર ને
એ એ હું લે હું લે હું હું હું
ઓય, થાપ દીધી તે જગ્ગુન ભાઈને થાપ દીધી તે લે.
ઓ ભાઈ,
ચેચીદાર પાવર કરે તો.
ઓય, ટાણી નહીં કરવાની.
ઓય
મા ભાઈ ઉપર આજ ચમ ઉપાડે?
એટલે તારા ભયે પણ અમે હો કાકો ભત્રીજો હુરી ને અહીંયા આગળ બોમ આવીને ફોડી ગયો.
લે ભાઈ, હું
એને સમજાઈ
આમ હાથ રાખો.
પાણી વાળતો તો ને તાઈ આઈને તા ભાઈ હુરી
દીજે.
તું આગો રે લે.
રૂપિયા ટોટો પડી ગયો.
અલ્યા ભાઈ અમે દુનિયા બેઠા તારે.
જગ્ગુનો ભાઈ હતો એ, જગ્ગુનો ભાઈ હતો.
ઓ કને આગળ
ટાણી નહીં કરવાની.
બે જતા રહો, સીધું રહેવું હોય
એટલે આ ચરબી કરે હવે.
મારા ભાઈ નહીં થાપાવાનો કહી દીધું.
તો આ બે ના ટોંગા ભાગી જશે.
તાકાત બહારની વાત છે તમારી.
તારે
એટલે આ ચરબી કરે લે પારકા ગામમાં.
અલે હજુ મને નહીં ઓળખતો
એ તમે મેટર કોઈક અલગ જોડે કરી છે.
તારે
ભાઈ, નીકર.
આ ભાઈ કોનો હે? આ એકલો નહીં, જો લગીનું હું ને
એટલે તારો ભય હોય તો પણ એને સમજાય.
લે આ કેટલા બધા હતા બે જણ.
અલે અમે બે જ કાફી બંકા.
એટલે આ જતો રહો, જતા રહો ભાઈ.
નહીં મેરા ભાઈ, પારકા ગામમાં ચરબી ના
ટાણી.
નિખર
કરે, જતો રહી.
હા, તાર ભાઈનો વાંક હતો.
લે તાર બી કોને કરા તું?
હોય તો ઉપર ભાઈ, અહીંયા શું ફોડવાની જરૂર હતી તાર ટોટા?
અલે દિવાળી ફોડી હોય તે નતું ફોડાતું.
તાર ઘેર નતું ફોડાતું? પણ ઘેર નતું ફોડાતું તારા?
એટલે કાલે ટને કર્યો, કાલે આવી જજે.
તારો
હા તા કાલે જોઈએ.
આ
કાલે બતાવી દે
હા હા
જજે લે.
દિવાળી છે, આઈ જજો
આઈએ.
દિવાળી કરવી હોય ને,
આવજે કાલે
હા કાલે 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 આઈ જા.
દિવાળી કરવી હોય ને,
આઈ જજે, તારું
આવી જજે.
કાલે
દારૂ ખાનું લે.
દિવાળી કરવી હોય ને તો કાલ આવી જજે, જો
બોમ્બ થી બોમ્બ કરીશું, આવી જજે.
હા, આઈ જજે, આઈ
બતાવીએ
અરે હા હેડ
જજે મેદાન આઈ
તા-
કાલે આઈ જજે.
જજે, જો આઈ જજે.
તારો ભાઈબંધ તો ખબર મિલીમ ફર.
હા તા કાલે આઈ જજે બેટા.
ને જોઈ લેજે. દિવાળી નો મોટો ધમાકો તો આ બી બંકા જ કરશે.
હા આઈ જજે.
હા, મારું ચારસો ચરોતર. હા.